અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજે અનેરી ઉજવણી કરવામાં આવી છે. ખાસ કરીને ભુજથી છ કિલોમીટરના અંતરે પાલારા મધ્યે અમારું માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ આવેલું છે, જ્યાં અત્યારે લગભગ ચાલીસ જેટલા માનસિક દિવ્યાંગો છે. આજનો દિવસ અને આજની ઘડી અને આજની ઘડીમાં પણ આજે અમારા માનસિક દિવ્યાંગો છે એ પણ ભાગીદાર બન્યા છે, કારણ કે એમને કોઈ ખબર નથી દુનિયા ક્યાં છે, દુનિયા શું છે. છતાં પણ આજે સવારે કેસરી પોતાના કેસરી કલરના ભગવા ડ્રેસમાં અને ભગવા ઝંડા હાથમાં લઈ અને તેઓ રાસ રમવા નીકળી પડ્યા હતા કે આજનો દિવસ કંઈક અનેરો દિવસ છે, અને ગરબે ઝૂમ્યા હતા, રમ્યા હતા. સાથે સાથે એમણે આજનું ભોજન મહાકાલ ગ્રુપ ભુજ, દક્ષાબેન ધર્મેન્દ્ર બુદ્ધભટ્ટી ભુજ, શાંતિલાલભાઈ પૂંજા લીંબાણી માનકુવા દ્વારા કરવામાં આવેલ. જ્યારે એકલા અટુલા નિરાધાર જે વૃદ્ધ વડીલો છે, સિત્તેરની વય વટાવી ચૂકેલા છે, એવા વૃદ્ધોને આજનું ભોજન ભુજ સ્વામિનારાયણ મંદિર અને કબીર મંદિર ભુજ દ્વારા ઘેર બેઠા આપવામાં આવેલ. આવી રીતે અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગો છે એ આજે જોરદાર દરેક રીતે તમે જુઓ તો સવારથી તૈયાર થઈ અને આજે કંઈક અનેરો પ્રસંગ છે અને મૂડમાં આવી અને ખૂબ જ રાસ રમ્યા હતા, ગરબે રમ્યા હતા અને આજના દિવસની અનેરી ઉજવણી કરી. સાથે સાથે એ જોવા પણ ઘણા બધા લોકો અમારા આશ્રમ સુધી પહોંચ્યા હતા અને પોતાના હાથે માનસિક દિવ્યાંગોને ક્યાંક નાસ્તો, ક્યાંક કોઈ વસ્તુની ભેટ પણ આપી હતી. આજનો દિવસ અનેરો દિવસ, કારણ કે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થતા હોય ત્યારે આપણા બધાની ફરજ છે કે આ પ્રસંગની આપણે બધાએ અનેરી ઉજવણ ઉજવણી કરીએ. તો અમારા આશ્રમે પણ અમારા જે માનસિક દિવ્યાંગો છે એમણે પણ આજે આનંદ અને મોજથી આ પર્વની, આ દિવસની, આ મહોત્સવ દિવસની અનેરી ઉજવણી કરી છે.